આગામી વિધાનસભા પેટા ચૂંટણીમાં Dang કોંગ્રેસના ઉમેદવાર તરીકે સૂર્યકાંત ગાવિતનું નામ જાહેર થતા કોંગ્રેસના કાર્યકર્તાઓમાં નારાજગી જોવા મળી હતી. સ્થાનિક આગેવાનોને વિશ્વાસમાં લીધા વગર સૂર્યકાંત ગાવિતનું નામ જાહેર કર્યાનો આક્ષેપ કાર્યકર્તાઓએ લગાવ્યો હતો. આશરે ત્રણસો ને અગિયાર ગામોના એંસી ટકા કાર્યકર્તાઓ નારાજ હોવાની ચર્ચા થવા પામી છે. ત્યારે જિલ્લાભરમાં નારાજ કોંગ્રેસના કાર્યકર્તાઓ આહવાન ચંદર ગાવિતને મળવા પહોંચ્યા હતા.
Dang જિલ્લામાં જે બી અમુક કોંગ્રેસની ટિકિટ મળી સૂર્યકાંત ભાઈને, તેમાં જે બી ડાંગના ભાઈઓ છે તેમાં નારાજગી છે. કોંગ્રેસના જે બી ભાઈઓ છે તેમાં બધામાં નારાજગી છે. ચંદરભાઈનું નામ પાંચ વાગ્યા સુધી અમુક ટીવી પર ચાલતું હતું, પછી પાંચ પછી અમુક ચંદરભાઈનું નામ નહીં આવ્યું એટલે બધા નાના મોટા કાર્યકર્તા નારાજગીમાં છે. બધા અમુક તેને ટિકિટ નહીં મળી એટલે કોંગ્રેસના મેન આગેવાનો કાર્યકર્તાઓ એંશીથી પંચ્યાસી ટકા લોકો બધા અમુક નારાજગી છે.